સતુ ભુવાને ચોખ્ખા શબ્દમાં કીધું છે કે માફી માંગશો તો જ પતશે. 24 તારીખે દીપક ચુડાસમા કાયદેસર કોર્ટમાં હાજર થાય છે, બરાબર? 24 તારીખે કાયદેસર હું આવું છું. જેને મારી નાખો તો મારી નાખો, બાકી દેવી પૂજક સમાજના પૂર્વજોની લડાઈમાં દીપક ચુડાસમા હાર ક્યારેય નહીં માને. અને માફી તો ક્યારે નહીં, માફી મંગાવીશ એ 100%ની વાત છે. સતુ ભુવાને 100% માફી માંગવી પડશે, એમાં શંકાને સ્થાન જ નથી, બરાબર? એટલે સાવરકુંડલાની મેટર છે, એ સાવરકુંડલાની મેટર વિશે વાત થઈ, ઘણી બધી ચર્ચા આગળ પાછળ થઈ છે, બરાબર? તો જે દેવી પૂજક સમાજો અને દેવી પૂજક સમાજના લોકો જે ડર એને પેદા થઈ ગયો છે કે આ જે એક બળુકા સમાજ સાથે દીપક ચુડાસમાએ જે પંગો લીધો છે, તો આનું પરિણામ સારું નહીં આવે.